આજે વિશ્વકર્મા જયંતિની શહેરમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી ગોત્રી વિસ્તારમાં આવેલ વિશ્વકર્મા મંદિરની ભવ્ય શોભાયાત્રાનું સુથાર યુવા કમિટી વડોદરા દ્વારા આયોજન કરાયું હતું સુથાર સમાજના લોકો મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયા હતા સાથે જોહોનું પણ પ્રદર્શન શોભાયાત્રામાં કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ઉપસ્થિત સુથાર યુવા કમિટી વડોદરાના અધ્યક્ષ અમેશજી સુથાર ઉપાધ્યક્ષ રમેશજી અશોકજી કોષાધ્યક્ષ કમાજી સુધાર કમિટી ચેમ્બર રાજેશજી ચંપકજી વિરેન્દ્રજી સત્યનારાયણજી ગણેશજી સુધાર પુરા રામજી સુધાર તથા મોટી સંખ્યામાં સુથાર કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આ શોભાયાત્રા ગોત્રી વિશ્વકર્મા મંદિરથી નીકળી હતી જે છાણી શ્રી વિશ્વકર્મા મંદિર પહોંચી હતી ત્યાંથી વિજય રાજવી શ્રી વિશ્વકર્મા મંદિરે પહોંચી હતી અને શાંતિનગર શ્રી વિશ્વકર્મા મંદિરે શોભાયાત્રાનું સમાપન થયું હતું आज श्री भगवान विश्वकर्मा की जन्म जयंती है उसके शुभ उपलक्ष्य में विश्वकर्मा शोभा यात्रा हर साल होती है हमारी और इस बार और भी भव्य और दिव्य शोभा यात्रा होने जा रही है ये शोभा यात्रा हमारी गोत्री श्री विश्वकर्मा मंदिर से रवाना होकर छाणी श्री विश्वकर्मा मंदिर जाएगी और वहाँ से विजयराज श्री विश्वकर्मा मंदिर पहुँचेगी और उसके बाद शांति नगर श्री विश्वकर्मा मंदिर समापन होगा इस शोभा यात्रा में अपने सुथार समाज के जो औजार है उसकी भी साथ में प्रदर्शनी की गई है जो बिन बिन जो औजार पुराने हमारे औजार है उनकी भी प्रदर्शनी साथ में है